અલાવતપુરા પોલીસ સ્ટેશન દ્વારા ઢીંકાચિકા હાઉસની બાળકીઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરી હતી રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. આ તહેવાર ભાઈ-બહેન ને પ્રેમની દોરીમાં બાંધે છે. આ દિવસે બહેન ભાઈના માથા પર તિલક લગાવી તેને પોતાની રક્ષા માટે નાજુક દોરાનું એક બંધન બાંધે છે જેને રાખડી કહેવાય છે. રાખડીનો સાચો અર્થ પણ એ જ થાય છે કે કોઈને પોતાની સુરક્ષા માટે બાંધી લેવો. આ દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી પોતાના જીવનની રક્ષાની જવાબદારી સોંપી દે છે. ત્યારે આશ્રમ અને શેલ્ટર હોમ ખાતે રહેતા અનાથ બાળકોના મોઢા પર ખુશીની સ્મિત લાવવા સુરજ

ઇન્સ્ટિટ્યૂટ છે એમાં જે દીકરીઓ રહે છે એમની સાથે અમને એક રક્ષાબંધનનો તહેવાર ઉજવવાનો મોકો મળ્યો હતો જે તહેવાર અમે આજે જે સુરત ગૌ પાંજરાપુર ગૌશાળા છે ત્યાં ઉજવ્યો હતો દીકરીઓ સાથે ખૂબ મજા આવી અગાઉ પણ આ દીકરીઓ સાથે અમે દિવાળીનો તહેવાર ઉજવ્યો હતો અને અમારે એક સારું એક લાગણીના સંબંધો જોડાઈ ગયા છે આ સાથે એક મેસેજ પણ છે કે તમામ દીકરીઓ કે જે લોકો આ સમાજમાં રહે છે એમની તમામ સુરક્ષાની જવાબદારી અમારી છે અમે ખૂબ જ મહેનતથી એ જવાબદારી નિભાવીએ એવી અમારી અમારા માટે એ લોકો પ્રાર્થના કરે ભગવાન માતાજી અમને શક્તિ આપે કે જેથી એમની તમામ જાતિ